અમે જનતાનગર સોસાયટી માં રહ્યા છીએ જે લંબેર માં રોડ ઉપર આવેલી છે રસના સર્કલ પાસે ઘટના કાલે નહીં જેવી બાબતમાં કારણ વગર બોલાવીને ફોન કરીને બોલાવેલ મને એમ થયું કે કામ હશે તો હું ત્યાં ગયો તો કેમ મકાન ખાલી કરાવશે એમ કરીને ભાડું વાતે સીધી મારઝૂડ કરીને ગાળા ગાળી કરેલી હવે એ લોકોના મને નામ તો નથી આવડતા ખાલી ભાડે રહે છે ચૌદ નંબરની બિલ્ડિંગમાં જનતામાં હું ખાલી એડ્રેસ જાણું છું લોકો બસ અમે એ પ્રમુખ પદે હું છું સોસાયટીના તો મારી રજૂઆત એટલી જ છે કે જો મારી સાથે આ ઘટના થઈ શકતી હોય જિમ્મેદાર વ્યક્તિ ઉપર તો આમ પબ્લિકનું શું તો એના માટે અમે કોઈ સામાન્ય માણસ સાથે આવી ઘટના ના બને અને ભવિષ્યમાં આવી ઘટનાને જો ધ્યાને ના દોરીએ અને જાતું કરીએ તો ભવિષ્યમાં આનો બહુ ખરાબ પરિણામ આવે પોલીસ અમને એવું આશ્વાસન આપ્યું છે અમે પૂરતી કાયદાકીય પૂરેપૂરી કાર્યવાહી કરશું સોસાયટીમાં આવા ઘણી અનેક લોકો છે હમણાં બે વર્ષથી અસામાજિક તત્વોનો ઘણો રાફડો ફાટી નીકળ્યો છે મોટો અમે વરાસામાં બી પોલીસ સ્ટેશનમાં બે વખત અરજી આપેલી છે ત્યાં બી અમે કીધેલું છે કે ભાડું વાતનું સરવૈયું કરો કે કેટલા લોકો ભાડા કરાર વગર રહે છે